અંબાજી મહામેળા દરમિયાન લાખોની સંખ્યામાં ભક્તો માતાજીના ધામમાં આવતા હોય છે, ત્યારે આવતા ભક્તોને કોઈ જ જાતની તકલીફ ન પડે તે માટે વહીવટીતંત્ર દ્વારા સુચારુ આયોજન પણ કરવામાં આવ્યું છે. વહીવટીતંત્ર તેમજ મંદિર ટ્રસ્ટ દ્વારા અંબાજી ખાતે 3થી 4 ભોજનાલય પણ શરૂ કરવામાં આવી છે. તમામ ભોજનાલયમાં અધિકારીઓ તેમજ પોલીસ જવાનો ભક્તોને જમાડે છે. ભક્તોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તેમજ જમવામાં વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળી રહ્યો છે અને બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે મામલતદાર કક્ષાના અધિકારીઓ ભક્તોને જમાડે છે. ભક્તો પણ ઉત્સાહભેર જમે છે અને કોઈ જ અસગવડ ઊભી ન થાય તે માટે ભક્તો પણ સારો એવો સાથ સહકાર આપે છે. ત્યારે આજે અંબાજી ગબ્બર પાસે આવેલી અંબિકા ભોજનાલયની મુલાકાત લેવામાં આવી હતી અને આ મુલાકાત દરમિયાનમાં પોલીસ જવાન તેમજ મામલતદાર કક્ષાના અધિકારીઓ બોલ માડી અંબે જય જય અંબેના સૂર સાથે ભક્તોને ભોજન પીરસતા નજરે પડ્યા હતા. ભક્તોને ઉત્સાહભેર ભોજન પીરસી રહ્યા હતા, તો બીજી તરફ ભક્તોએ પણ ખૂબ જ મંદિર પરિસર તેમજ વહીવટીતંત્રનો આભાર માન્યો હતો.
મંદિર ટ્રસ્ટ તરફથી ભક્તો માટે જમવાની વ્યવસ્થા કરવામાં આવી છે, કેવી વ્યવસ્થા? ભક્તોને કોઈ જાતની તકલીફ ખરી?
ના ના, અહીંયા 1થી 7 તારીખ સુધી જે આ ચાલુ રાખ્યું છે ભોજનાલય, અમે 9 વાગે શરૂ કરી દઈએ છીએ અને લગભગ 4 વાગ્યા સુધી ચલાવીએ. જ્યાં સુધી અમારું રાંધેલું ખલાસ ના થાય ત્યાં સુધી અમે ચાલુ રાખીએ છીએ. 5થી 6 હજાર એક ટાઈમે લોકો જમે છે. ખૂબ જ સરસ છે, કોઈને કશી જ કોઈ પ્રકારની અગવડ નથી અને ભોજન પ્રસાદ બધા શાંતિથી ગ્રહણ કરે છે, કોઈ મુશ્કેલી નથી.